જગતને કંઈક બતાવવા માટે જગતને કંઈક દેવા માટે મહાપુરુષો મથે જ પણ હવે આપડી કંઈક કઠનાઈ તો છે નકર આટલું આપડા ગઢા નતો કરી શકતા મહાપુરુષો ખૂબ મથે છે પછી ભલે જગત જે કેતી હોય નથી સમજતા એને આપણે કોઈ સમજાવવા એવી કોઈ વાત નથી પણ પેલા યુગમાં કે પ્રહલાદે પાઠ કર્યો બીજા યુગમાં હરિશ્ચંદ્ર રાજાએ કર્યો ત્રીજા યુગમાં ધર્મ ધર્મરાજાએ કર્યો ચોથા યુગમાં બલીરાજાએ કર્યો અને બલીરાજા વખતે મહાપુરુષોની એક પરંપરા ને લઈને બાકી નો માની કે પ્રહલાદ કે કે ધરમ રાજા હતા આપણે હતા નહીં એનું ભજન કરી જાય બલિરાજા વખતે બધું બંધ થયું પેલા યુગમાં ચાર કરોડ બીજા યુગમાં સાત કરોડ ત્રીજા યુગમાં નવ કરોડ અને ચોથા યુગમાં બાર કરોડ આવું મહાપુરુષો કે છે એટલે છત્રીસ કોટી થયા

રામદેવજી બાપાના અવતરણનું કારણ આવડું આ જ હતું અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા એને એમ થયું કે મારે અવતાર લેવો પડે મારે જવું પડે અને પાટની પરંપરાની કંઈક મારે આ જગત મેં જાણ કરવી પડે હવે અવતાર લેવા માટે બાબુ જેવા તેવા ઘરે તો કંઈ અવતાર લે નહીં કંઈક એવો ફુનશાળી ઘર હોય કંઈક એવો પવિત્ર આત્મા હોય તો અહીંયા એ અવતાર લઈ શકે અને આજમલ રાજા નો કૃષ્ણ પરમાત્મા નો આખી દુનિયા ઇતિહાસ જાણે છે અજમલ રાજા ને દીકરા નો અને કૃષ્ણ પરમાત્મા ને આવું હતું આ બે એનો મેળ પડી ગયો ઈ અજમલ રાજા ને ઈશ્વર મારો નાથ વચન આપે છે અને અજમલ રાજા કહે છે કે તમે મારે અહીંયા દીકરો થઈને આવો

પછી વાત છે ને વિરમદેવજી જન્મ થયો ને પછી એના કઈક પાંચ સાત દિવસ નો કઈક સમય આપ્યો હતો કંકુ ના પગલા ની નિશાની ના નથી વાતો બધી ઘણી બધી છે અને પછી રામદેવજી બાપા નો જન્મ થાય અને એ પાટ ની પરંપરા ચાલુ થાય અને રામદેવજી બાપા એવું કીધેલો

હું તમને આઈની જ વાત કરું આજે આ બાપુએ આ પાઠ નું આયોજન કર્યું છે ને મહાસુદ બીજ છે એમના નાના ભાઈ બાપુ સ્વર્ગસ્થ થઈ ગયા ને ત્રણ દિવસ થયા છે આવો પ્રસંગ બને અને જે આનંદ કરે ને એને અખંડ આનંદ કહેવાય ઘણા કહેવા વાળા તો કહેતા હશે કે ભાઈ યોગ્ય છે ને આવું આયોજન પણ નહીં બાપુ કઈક વસ્તુ આખી આપણી સમજણ બહારની વાત છે એમના ભાઈ ભોલાભાઈ સંગ્રામ બાપુ ના ભાઈ ઓગણત્રીસ કે ત્રીસ ઓગણત્રીસ કરતા હોય કરી આપણે દુનિયા ભાઈ આહુડા પાડીએ છીએ આ સંતો છે ને આહુડા પીવે છે એટલે આપણને દેખાતું નથી સંતો ની ભૂમિકા કઈક જુદી છે અને કંઈક થોડોક ફાળો આવ્યો છે જરાક બોલી જવું અગિયારસો રૂપિયા રામ ભરોસે પાંચસો રૂપિયા રામ ભરોસે પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા રમેશભાઈ કલ્યાણભાઈ બોટાદવાળા તરફથી અને કલ્યાણ સેવક સમુદાય તરફથી રસોઈ પેટે સત્તાવન હજાર રૂપિયા રોકડા આપે છે બોલો રામદેવજી મહારાજ કી ધન્યવાદ ધન્યવાદ ઈશ્વર એમને જાજુ આપે આવા ભગીરથ કાર્યમાં વાપરે છે ખરેખર ધન્યવાદ છે આપ્યું છે ઘણા એને બાબુ વાપરતા નથી આવડતું વાપરતા આવડે છે ખૂબી છે પાલટીઓ ન કરાવે અમારે ત્યાં પાલટી જેટલા ખૂટાડી દીધું અને આ ધર્મ કરવામાં કોઈ કોઈ ખૂટ્યું એવા દાખલા નથી એટલે આપણે બધો આનંદ કરશું બેને સરસ મજાની સંતવાણી કરી મારે રસિક બાપુ અવારનવાર આમંત્રણ ને માન આપ્યું જો કે હું તો અહીંયા સાહેબ કાટલા જેવું છું હું તો અહીંયા હોઉં હું તો બાંઠે હોઉં બીજ નદી તો હોય પણ બાંઠે હોય એટલે મને તો પછી ઠીક છે લાભ આપે છે ને મને સાંભળે છે બધા ને કે એક ને એક ને હું સાંભળવાનો હોય પણ બાપુ ત્યાં અવારનવાર આમંત્રણ માન આપી અને બધાને આનંદ કરાવે છે આ સાજી પણ એમને બધાને એકવાર જોરદાર તાલીમ વધાવી લીધું કારણ કે આ આ બધા છે ને બે તાસ બાદશાહ છે આમને હાસવવા એટલે અમારે દરબારો ને હાસવા હારા આ બધા એમ છે એટલે આ અમારા હાથ પગ છે અમારું ઘરેણું છે કોઈ પણ કલાકાર હોય ને એને ઉજળો કરવો ને બાપુ સાજિંદાના હાથની વાત છે હું ઓખાણ નથી કરતો પણ જે એની કલા છે એને બાપુ ખરેખર સાજીંદાઓ બધા એવા એવા આનંદ કરાવે છે આપણે વાણી કરશું તમને જેવી મોજ આવે એવી વાતો કરશું ફરીને આપણે બેનને સાંભળશું બાપુને પણ સાંભળશું અને બીજા કોઈ આપણે સુરેશભાઈ છે મારા મારા મિત્ર એક રામભાઈ દલવાડી આવ્યા છે

જીસીબી ને નો હારે એવા પાણા હો જેવા તેવા પાણા નહીં જીસીબી ને એમ ક્યાંક નથી હલવું એવા પાણા ઉપર થઈ અને અહીંયા ઉપર જતા હતા બાપુ પણ આ એક રામદેવજી બાપાની કૃપાથી સરસ મજાનો આશ્રમ બની ગયો ગાયોની ખૂબ સેવા થાય છે માણસોને હરિહર ચોવીસ કલાક હાલે છે ખરેખર આપણી કંઈક કમાણી છે આજ આપણે આ આપણી આ ધરતી ઉપર આપણો જન્મ થયો છે એક મોટી કમાણી છે અને રામદેવજી બાપા તો બાપુ રામદેવજી બાપા છે

એમાં પૈસા દેવા અમે આ જયા બોલાવી લો એ કઈ ન બોલ્યો શું કેવું તમે બધા ઘરના જ નથી નથી આ ભાઈ જ નથી એ તો અમે નાક કાન ઘરે મૂકીને આવી છે એટલે બોલી છે એટલે સવારામ બાપા પચાસ થી હાઠ વર વાત બાપુ સવારામ બાપા એ ઉઘાડી વાત કરી દીધી કે આનું આમ પરફેક્ટ છે હા પચાસ થી હાઠ વર હજારો વર વાત નથી એટલે સવારામ બાપા કહે છે શું કહે છે જો બાપુ ભજન મજા આ છે ચોવીસ તારીખ થી બાપુ હળંગ છું મારા રામભાઈ મારી ભેળા હતા પૂછો ચોવીસ તારીખ થઈ કાલે મેં અટાણે ઠેઠ બનાસ માં આખો દે ઓલું કુતરું કુંડલું ઓળીને પડ્યું હોય ને એમ પીડ્યા રહી હાજે પાછું કે કોઈ ગાડીઓ બાડીઓ લઈ જાય ને પછી પેટી પેટી હાથમાં હોય ને પાછું ચાર્જિંગ થઈ જાય અને આવો જયારે બાપુ માહોલ જાય ભલે દસ જણા બેઠા હોય સામે પણ બાપુ અધિકારી હાથમાં હોય ને તો એમને એમ થાય કે મારા આંતડા તોડી નાખી ભલે ભજન યા થાય છે

એક સંગીત બજાવે અને પાણા બોલ્યા છે બોલો બાપુ પાણાએ અવાજ કર્યો છે શું જોવે છે એમ સંગીત સંગીતની તાકાત અમારા ગુરુ મહારાજો કે સંગીત છે ને પાંચમો વેદ છે વેદ સંગીત કોઈ નાની વાત નો માન હું તો આમને કહું છું તમને કળા ભગવાન આપી છે તમને ભગવાન અજી કળામાં તમારો વધારો કરે પણ બાપુ અહમ કરે ને તો આ તમને જેને આપતા આવડે ને એને લઈ લેતા આવડે

અને એને કીધું કાલદાસ બાપુ આ મારી નજરનો દાખલો હું કાલદાસ બાપુનો બહુ સાંભળતો એમના માલધારી રબારી સમાજ હતા કોકી દ્વારકા બાજુના મોટી ઉમરના બાપા હતા એને કીધું કે તું ગણપતિની વંદના તું કહે અને બાપુ પાછળ બેઠા હતા અને ચાર ભજન પાંચ ભજન એ બાપાએ ગણપતિની વંદના કરી અને કર્યા અને લગભગ 11:30 પોણા બાર વાગે બાપુ

હજી આપણને શું નક્કી થવાનું હતું ભલામણ ભજન એમ નામ ન બને મારા નામ ભજનમાં તો બાપુ હોમી દીધા પોતાના દેહ હોમી દીધા આપડી જેમ જ હતું બહેરા છોકરા ને બધું હતું તો એ કઈક કરી ગયા હવે આપણને કઈ સુખું જ નથી શું આપણે કરવાનું પણ એટલે જ હમણાં સ્વરામ બાપુ વાણી કરી ભરોસો રાખવાની જરૂર છે ભજનનો ભરોસો ઈશ્વર જો તમે ન માનતા હોય તો ક્યાંય છે નહીં અને માનતા હોય તો તલ મૂકે એટલી જગ્યા નથી આ માનવાની વાત છે અનુભવવાની વાત તમને ટાયટ વાયતી હોય તમે એમ કહો કયો આટલી ટાયટ બહુ વાય પણ આટલા ફૂટ વાય છે કે આટલા લિટર વાય છે કઈ અનુભવવાની વાત છે ઈ જ પાંચ તત્વની વાત છે બાપુ તમારો ને મારો દેહ પાંચ તત્વનો બન્યો છે ને એમાં પછી દરબાર કોળે પટલ જે હોય બધાના પાંચ તત્વના જ બન્યા છે અને બધાનો લોય લાલ જ હોય એમાં કઈ હું શું નીશું એને નથી બનાવ્યું આપણે ધંધે લઈ ગયા છીએ આથી કાયદા કાઢી એને કઈ કર્યું જ નથી એને તો એક માણા બનાવીને મોકલ્યા એ કે તમને હું માણા બનાવીને મોકલું છું પછી સુખી તમારી હાથે થાવ છો અને દુઃખી તમારી હાથે થાવ હું કોઈ સુખી દુઃખી કઈ કરતો નથી સારું કરો ભજન કરો ભગવાનનું નામ લો સારું થાય અને કોક ના મારવાનું ચાલુ કરો ભૂંડું થાય છે એ તમારા હાથની વાત છે